નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ચેનલની અંદર. અને આજે મિત્રો, જો તમે પશુપાલન કરતા હોય તો પશુપાલન કરતા વ્યવસાય જે લોકો ખેડૂત મિત્રો છે એમના માટે આ વિડીયો ખાસ છે, કારણ કે આજે હું જે બહેન પાસે આવ્યો છું એમને એ પશુપાલન કરે છે. એ પશુપાલનના વ્યવસાયની અંદર એમની જે આ ભેંસ છે, આ ભેંસની અંદર આજથી 15 દિવસ પહેલાં જે તકલીફ થયેલી એ તકલીફની અંદર અમારી પાસે જે અમારી કંપનીમાં અમે જે કામ કરી રહ્યા છે એની અંદર આજે કેટલ ફીડ મેક્સ કરીને જે પાવડર આવે છે, જે 100% નેચરલ છે અને આની અંદર ટોટલ 30 પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ નાખેલા છે. આ પાવડર એમને જે તકલીફ હતી એની અંદર ખવડાયો છે. શું તકલીફ હતી, શું ફાયદો થયો છે, ગજબનો છે. તો વાત કરીશું આપણે એમની પાસેથી. નમસ્કાર, થોડું મોટેથી બોલજો, આપણું નામ શું છે?
ઇન્દુબેન.
મોટું બોલો.
ઇન્દુબેન.
ઇન્દુબેન, તમારે રહેવાનું ક્યાં?
અહીં પારસ.
પાડજ. પાડજ ગામમાં મિત્રો એમને રહેવાનું છે. તો ઇન્દુબેન, તમારી આ જે ભેંસ છે આને તકલીફ શું હતી?
હમ.
પહેલા
ડેરીએ દૂધ પાછું હતું.
ડેરીએથી દૂધ પાછું આવતું હતું.
હમ.
કેટલા દિવસ પાછું આવેલું?
2-3 દાડા પાછું આવ્યું.
3 દિવસ મિત્રો એમનું દૂધ પાછું આવતું હતું. પાછું આવવાનું કારણ શું હતું?
એટલે ફેટ નતો આવતો.
ફેટ નતો આવતો. કેટલો તેગડે ફેટ હતો?
તે ઘડીએ નતો હતો.
કેટલો આમ
એ તો પેલા હાલવા જાય એટલે આપણને કે ને
ઓછો ફેટ હતો, ત્રણ ત્રણ દિવસ
મિત્રો
ઓછો ફેટ હતો.
પાછો આવ્યો.
ઓછો ફેટ હતો, જેને લઈને દૂધની ડેરીની અંદરથી 3 દિવસ દૂધ એમનું પાછું આવેલું. પાછું આવ્યા પછી એમને આમનો સંપર્ક કર્યો. આમને અમારી કંપની સાથે કામ કરી રહ્યા છે, એમને આ પાવડર એમને ખવડાયો. તો 7 દિવસ તમે ખવડાયો, બરાબર ને?
7 દિવસ.
તો 7 દિવસ ખવડાયા પછી શું ફાયદો થયો?
હમ. તો શરીર નતું આવતું પાછું.
ફેટ વધી ગયો ને?
ફેટ એ વધી ગયું.
કેટલો ફેટ વધ્યો પછી?
પછી તો હતો એટલો થઈ ગયો.
તો મિત્રો એમનો જે ફેટ હતો એ ફેટની અંદર વધારો થઈ ગયો આપણા પાવડરથી, અને દૂધે વધેલું ને? દૂધ કેટલું વધ્યું?
તો 500 ગ્રામ જેવું હોય.
બરાબર, મતલબ સવારે અત્યારે કેટલું 4 લીટર છે ને?
હો.
અત્યારે મિત્રો 4 લીટર દૂધ સવારે અને સાંજે કેટલું? 3 લીટર.
સાંજે ત્રણ
સાંજે 3 લીટર દૂધ મિત્રો એમની ભેંસ આપતી થઈ ગઈ છે. અને વયે મહિનો થયો,
મહિનો થાય, મહિના ઉપર દોઢ મહિના થઈ ગયો.
1.5 મહિના જેવું મિત્રો આ ભેંસને વય થયો છે. પરંતુ મેઇન તકલીફ હતી ફેટ ન આવવાને કારણે 3 દિવસ દૂધ ઘરે પાછું આવી જતું હતું. એ આજે ફેટ આનાથી વધી ગયો છે અને દૂધ પણ વધી ગયું છે. તો બેન, તમારા જેવી લોકોને પશુને તકલીફ હોય દૂધ અને ફેટની, તો આ પાવડર ખવડાવે તો ફાયદો થાય?
હોવ.
100% તમારે થઈ ગયો ફાયદો?
100%. હોવ.
ઓકે. તો કિંતુભાઈ, જેને પણ કોઈ પણ જાતની પશુપાલન કરતા હોય, કોઈને સંપર્ક કરવો હોય તો તમારો નંબર આપો તો એ તમને કોલ કરી શકે.
મારો મોબાઈલ નંબર છે 6355877065.
તો મિત્રો આ નંબર છે, તમે એમનો સંપર્ક કરી શકો છો. અને પશુપાલનની અંદર કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય, ચાહે તમારી ભેંસની કે ગાયની અંદર દૂધના પ્રોબ્લેમ હોય, ફેટના પ્રોબ્લેમ હોય, એસએનએફ નથી વધતો, વેતર નથી આવતી, બંધાતી નથી, પાછી ઠેલાતી, દૂધમાંથી પોદા આવતા હોય, આચરમાંથી લોહી આવતો હોય, બાવલું જામ થઈ ગયું હોય, મસ્ટાટીસનો રોગ હોય, એક્સ, વાય અને ઝેડ બધા જ તકલીફની અંદર આપણું આ કેટલ ફીડ મેક્સ પાવડર કામ કરે છે. ઓકે, તો મળીએ મિત્રો આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.